નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચણામાં આવતા રોગો જેવા કે સુકારો છે, વાયરસ, જે સ્ટન્ટ વાયરસ આવે છે અને જાંબુડિયાનો પ્રશ્ન આવે છે, એના વિશે વાત કરવાના છીએ. તો જેમાં આપણે વાત કરીશું કે એની ઓળખ અને એનું નિયંત્રણ આપણે કઈ રીતના કરવું જોઈએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ સુકારાની, તો એમાં એની ઓળખની વાત કરીએ તો છોડ પીળો પડીને નીચેથી ઉપરની બાજુએ સુકાઈ જતો હોય છે અને એનું જે થડ હોય એને તમે ચીરીને જોશો તો એમાં કાળીથી કથ્થાઈ રંગની લાઈન તમને દેખાશે. એનો મતલબ એ કે જે છોડની જળવાહિની છે, જેમાંથી છોડને પાણી મળતું હોય છે, એ બંધ થઈ ગઈ છે, એટલા માટે છોડ સુકાઈ જાય છે. અને જ્યારે વધારે તાપમાન હોય અથવા વધારે ભેજ હોય ત્યારે પણ આ રોગનો ફેલાવો થતો હોય છે. હવે ખેડૂત મિત્રો, આના નિયંત્રણની વાત કરીએ તો આના માટે તમે મેટાલિક્ઝિલ મેન્કોજેબનો છંટકાવ કરી શકો છો, જેનો તમને ડોઝની વાત કરીએ તો એનો તમે 30 gram પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, અથવા જો પિયત સાથે આપતા હોય તો તમે 300 gram પ્રતિ એકર દીઠ પિયત સાથે આપી શકો છો, જેનું તમને સુકારા સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. અને આપણે બીજી દવાની વાત કરીએ તો એ છે કાર્બેન્ડાઝિમ 50%, જે માર્કેટમાં તમને ક્રિસ્ટલ કંપનીનું બાવિસ્ટીન અથવા ધાનુકા કંપનીનું ધાનુસ્ટીનના નામે મળી જશે. એનો પણ તમે 10થી 12 gram પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, અથવા જો પિયત સાથે આપતા હોય તો તમે 200થી 300 gram પ્રતિ એકર મુજબ પિયત સાથે આપી શકો છો. આ દવાના પણ તમને સુકારા સામે ખૂબ જ સારા પરિણામ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, બીજા રોગની વાત કરીએ તો એ છે સ્ટન્ટ વાયરસ, જેની ઓળખની વાત કરીએ તો આમાં જે પાન હોય એ તાંબા જેવા અને જાડા થઈ જતા હોય છે અને છોડ છે એ નાનો અથવા ઠીંગણો રહી જતો હોય છે, જેના કારણે ફાલ ઓછો બેસે છે અને આ રોગ ખાસ કરીને મોલોમસીથી ફેલાતો હોય છે. તો આપણે આ ચૂસિયા પ્રકારની જીવાતનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. તો આના માટે તમે જંતુનાશક દવાનો છંટકાવ કરી શકો છો, જેમાં આપણે પહેલી દવાની વાત કરીએ તો એ છે ઇમિડાક્લોપ્રિડ 17.8%, જેનો તમે 10થી 12 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે તમને માર્કેટમાં ધાનુકા કંપનીનું મીડિયા છે, ટાટા રલીસનું ટાટા મીડ છે અથવા બાયર કંપનીનું કોન્ફિડોના નામે મળી જશે. હવે બીજી દવાની વાત કરીએ તો એ છે ડાયમિથોએટ 30%.
જેનો તમે 30 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે તમને માર્કેટમાં રોગર છે, ટાટાનું ટફગોર છે, એના નામથી મળી જશે અને આ દવાથી તમને મોલોમસી સામે ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, જાંબુડિયાની વાત કરીએ તો આ રોગ ખાસ કરીને છોડમાં જ્યારે ઝીંકની ઉણપ થતી હોય છે ત્યારે આના કારણે થતો હોય છે. હવે જાંબુડિયાનો પ્રશ્ન આવે એટલે સૌપ્રથમ ઉપરના ભાગમાં જોવા મળતો હોય છે, જેથી પાન આછા પીળા પડી ગુલાબી જાંબુડિયા રંગના થઈ જતા હોય છે. હવે ઘણીવાર આવો પ્રશ્ન જ્યારે ફોસ્ફરસની ઉણપ હોય ત્યારે પણ આવું જોવા મળતું હોય છે કે જે પાન હોય એ જાંબુડિયા રંગના થઈ જતા હોય છે. ખેડૂત મિત્રો, પાકમાં ઝીંકનો પ્રશ્ન જ્યારે આપણે વધારે પડતા ફોસ્ફરસયુક્ત ખાતરનો ઉપયોગ કરીએ ત્યારે આપણે ઝીંકની ઉણપ જોવા મળતી હોય છે. હવે આ ઝીંકની ઉણપ માટે તમે એફએમસી કંપનીનું જીનાત્રા 700નો છંટકાવ કરી શકો છો, જેમાં છે ઝીંક ઓક્સાઇડ 39.5%, જેનો તમે 15થી 20 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, અથવા તમે ઝીંક સલ્ફેટ 21% અથવા 33% આવે છે એનો પણ છંટકાવ કરી શકો છો. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.